બિલકુલ ગઈકાલ સાંજના એક મહિલા છે જે પોતાના કામ ધંધા માટે ઘરકામ શોધવા માટે એક ચપ્પલ બનાવતી બેનને પૂછતી હતી કે મને કંઈ ઘરકામ અપાવશો એ દરમિયાન આ ગુનાના આરોપી બાજુમાં રિક્ષા લઈને ઊભા હતા એટલે આ વાત સાંભળી ગયા આરોપી એટલે બેનને સામેથી કીધું બેન તમારો નંબર આપો મારી પાસે કોઈ એક બંગલાનું કામ છે એવું સિફતપૂર્વક આ મહિલાનો મોબાઈલ નંબર આ આરોપીએ લઈ લીધો અડધી જ કલાક પછી આરોપીએ આ મહિલાને ફોન કર્યો કે એક બંગલો છે હું તમને બતાવું છું અને હું તમને ત્યાં કામ અપાવીશ તમે બહાર આવો એટલે આ મહિલા બિચારી કામની લાલચમાં ઘરેથી બહાર નીકળે છે આરોપી વકીલ પઠાણ પોતાની રીક્ષામાં બેસાડી ખોડિયા નગરથી એલ ટી છાણી જકાત નાકા પાસે લઈ આવે છે આ સ્થળ ઉપર અંધારું છે રાતનો ટાઈમ છે એક દિવાલ છે ચારેક ફૂટની ત્યાં બે બીજા એમના મિત્રો બેઠેલા છે વકીલ પઠાણ જે બંનેનું નામ છે એક શકીલ અહમદ પઠાણ અને ત્રીજો છે ચમન ખાન પઠાણ તો વિક્ટિમ મહિલા જે છે એમને કંઈક શંકા ગઈ એટલે એમણે પૂછ્યું કે આ બે માણસો કોણ છે મારે તો બંગલાનું કામ રાખવાનું છે અહીંયા કેમ લઈ આવ્યા છો આટલી વાત કરે છે એ દરમિયાન આ ત્રણે ત્રણ આરોપીએ મહિલાને બળજબરી કરી બળ વાપરી જબરજસ્તીથી દીવાલ કુદાવી અને અંદર અવાવરૂ જગ્યામાં લઈ જાય છે અને કપડાં ઉતારવાનું બીભત્સ વર્તન કરે છે ગાળી ગલોચ કરે છે અને અડપલા કરે છે મહિલા બિચારી બુમાબૂમ કરે છે પણ ત્યાં નિસહાય હતી કોઈના ફસી મદદ નહીં મળી દરમિયાન આ ત્રણેય આરોપીએ આ મહિલાઓને બેરહમીથી દુષ્કર્મ કરે છે બુમાબૂમ કરે છે પણ કોઈ માણસ મળતું નથી ત્યારબાદ આ મહિલાએ એમની દીકરીને ખબર પડી તો એમણે ફોન કર્યો કંટ્રોલમાં અને કંટ્રોલની વર્દી પોણા અગિયાર વાગે મળતા પોલીસ ટીમ પોલીસ ઇન્સ્પેક્ટર મનીષ રાઠોડ સમા પોલીસ સ્ટેશન અને ડીસીપી ઝોન ત્રણ ઇન્ચાર્જ ઝોન ચાર લીના પાટીલ મેડમ સત્વરે ઘટના સ્થળ પર આવી અને અલગ અલગ ટીમો બનાવવામાં આવી એક ટીમ દ્વારા વિક્ટીમની ફરિયાદ લેવામાં આવે છે બાકીની બીજી ત્રણ ટીમો હતી તે પૈકી એક બનાવ સ્થળ અને બાકીના જે માસી ગયેલા આરોપી છે એમના સર્વેલન્સ આરોપીઓને રાતોરાત ગણતરીની કલાકોમાં હસ્તગત કરવામાં આવેલા છે તે પોતે છે કે કેમ નામજોગ છે ઓળખ પરેડ કરાવવી જરૂરી છે અને બાકી એક જે આરોપી છે મુખ્ય આરોપી જે રિક્ષામાં બેસાડીને લઈ જાય છે વકીલ અહમદ પઠાણ આ આરોપી કરેલ છે મહિલાની દીકરી છે એમને કોઈ જાણ થઈ હશે એટલે પોલીસ કંટ્રોલ રૂમ ને પોતાની મધર ઉપર આવું કૃત્ય થાય છે તેની જાણ કરવામાં રાત્રે અંદાજીત આઠ થી નવ ના સમયગાળા નો આ બનાવ છે બિલકુલ આ ત્રણ આરોપી છે એમાં એક ચમન ખાન પઠાણ કરીને છે એમનો વર્ષ 2016 માં પણ એક દુષ્કર્મ ગુનો કિશનવાડી પોલીસ સ્ટેશનમાં થયેલો છે બાકીના જે આરોપી છે સાદા કોઈ એક્સિડન્ટના એવા એક બે ગુનાઓ દાખલ થયેલા છે પણ એક ચમન પઠાણ છે એ હેબ્યુચ્યલ કહી શકાય એક બે ત્રણસો છોતેર થયેલી છે જે બે બીજી દાખલ આરોપીઓનું મુખ્ય કામ મજૂરી બિલકુલ છે અને અમારું જે ટેકનિકલ ઇન્વેસ્ટિગેશન ચાલે છે લોકેશન મેળવવા લોકોની હાજરી એમના મોબાઈલ ફોન આધારે ચોક્કસપણે કન્ફર્મ છે ચાલુ છે હાલ હોસ્પિટલમાં આ ત્રણેય આરોપી અને વિક્ટીમ તમામનું મેડિકલ ચાલુ છે બિલકુલ નહીં એકબીજાથી અનનોન છે પણ વિસ્તાર રહેવાનું નવાયાર્ડ છે એટલે કદાચ ક્યાંય ને ક્યાંય પરિચયમાં હોઈ શકે પણ ઇન્વેસ્ટિગેશનમાં આવું કોઈ તત્વ ખુલતું નથી કે એકબીજાના પરિચયમાં અ દુષ્કર્મ છે એક્ઝેક્ટલી આપને હું જણાવીશ તો બનાવનું સ્થળ છે એલ એન ટી એનર્જી ની પાછળ ભાગે ખુલ્લા મેદાનમાં અલગ અલગ સ્થળો એથી અમારી જે ટેકનિકલ આસિસ્ટન્ટ છે એમનાથી ક્રાઇમ બ્રાન્ચ ની સારી મદદ લોકલ સર્વેલન્સ ની પણ પકડાવાનું રીઝન એક જ છે ઇન્સ્ટન્ટ ટીમો બનીને ઇન્સ્ટન્ટ એમની મહેનત કરવાથી આરોપી મળી આવ્યા અધરવાઇઝ યુપીના છે ડુમાડ ચોકડી નજીક જ છે ટ્રેનમાં પેલું બસમાં ખટારામ બેસી જાય તો પકડવા મુશ્કેલ હતા પણ ઝડપી પકડાઈ ગઈ પાટીલ મેડમની એક સૂચના અને સારી માર્ગદર્શન છે સાહેબ બિલકુલ આ એક રનિંગ ઓફેન્સ છે જે વિક્ટીમ છે મહિલા એમણે જે સ્થળે સ્થળેથી રિક્ષામાં બેસાડી છે ઉંચકાવીને જબરજસ્તીથી એટલે કે ગુનાની શરૂઆત ખોડિયારનગર ચાર રસ્તા જે સમા પોલીસ સ્ટેશનમાં આવે છે ત્યાર પછી બીજી જગ્યાએ ત્રીજી જગ્યાએ લઈ જતા કંઈ જુરિડિક્શન ચેન્જ થતું હોય પણ જે સામાન્ય નોર્મ્સ છે કે જ્યાંથી શરૂઆત થાય ત્યાંથી ગુનો દાખલ કરો

આરોપીઓની ઉંમર અંદાજિત છે ચાલીસ બેતાલીસ પિસ્તાલીસ